સુરતના પાલ પોલીસે હાઈબ્રીડ ગાંજો સાથે સાત ઈસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસે સાતવન સર્કલ પાસે ઇવોક બિલ્ડિંગના બીજા માળે આવેલા દુકાનમાં રેડ પાડી હતી. પોલીસે ગાંજાનું વેચાણ કરનાર એક ઈસમને ઝડપી પાડ્યો હતો. ગાંજાની ખરીદી માટે આવનાર છ ઈસમોને પણ પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસે સાત લોકોને ઝડપીને ૩.૯૨ ગ્રામ ગાંજાનો જથ્થો કબજે કર્યો છે. ઝડપાયેલા ગાંજાની કિંમત 11,000થી વધુની જણાવવામાં આવી રહી છે. તો પોલીસે અન્ય મુદ્દામાલ મળીને 2.16 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે ધર્મરાજ ભરતભાઈ જેગડ, જેનિલ સુખડિયા, જીગર પરમાર, હર્ષિત જોશી, કેવિન જોશી, રચિત પાંડવ અને રિધમ ચૌહાણની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો પકડાયેલા આરોપીઓમાં જેનિલ સુખડિયા ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.